રાજકોટમાં પૂર્વ કોંગ્રેસ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજગુરુએ પત્રકાર પરિષદમાં મહત્વપૂર્ણ નિવેદન આપ્યું. ઇન્દ્રનીલ રાજગુરુએ યુદ્ધમાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને જણાવ્યું કે ભારતીય સેના પાકિસ્તાન પર કબજો કરવા સક્ષમ હતી, છતાં સીઝ ફાયર કેમ કરવામાં આવ્યું તે પ્રશ્ન ઉઠે છે. તેમણે કહ્યું કે યુદ્ધ દરમિયાન આપણી સેના પાકિસ્તાન પર કબજો કરવા સક્ષમ હતી, છતાં સીઝ ફાયર કેમ કરવામાં આવ્યું તે પ્રશ્ન ઉઠે છે. તેમણે જણાવ્યું કે યુદ્ધમાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ આપવી જોઈએ અને તેમના બલિદાનને વ્યર્થ ન થવા દેવું જોઈએ. તેમણે જણાવ્યું કે યુદ્ધમાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ આપવી જોઈએ. તેમણે કહ્યું કે યુદ્ધ દરમિયાન આપણી સેના પાકિસ્તાન પર કબજો કરવા સક્ષમ હતી, છતાં સીઝ ફાયર કેમ કરવામાં આવ્યું તે પણ પ્રશ્ન ઉઠે છે. યુદ્ધ દરમિયાન આપણી સેના પાકિસ્તાન પર કબજો કરવા સક્ષમ હતી તે પણ પ્રશ્ન ઉઠે છે. તેમણે જણાવ્યું કે યુદ્ધમાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ આપવી જોઈએ અને તેમના બલિદાનને વ્યર્થ ન થવા દેવું જોઈએ.
જો સેનાએ ટાર્ગેટ જ નક્કી કર્યો હતો અને એ એચીવ કરી લીધો, તો મારું કહેવાનું એ છે કે લોકોની ટ્રેનિંગ, બ્લેકઆઉટની ટ્રેનિંગ, યુદ્ધનો માહોલ એ ભાજપે શું એના મત માટે ઊભો કરેલો હતો? તો એવો માહોલ શા માટે ઊભો કર્યો કે લોકોને એમ થયું કે પીઓકે હવે આપણા કબજામાં હમણાં જ આવી જવાનું છે? કોઈ પણ સૈનિક ઉપર જે દેશ માટે ન્યોછાવર થવા માટે બોર્ડર ઉપર ઊભા છે, એને પણ મધ્યપ્રદેશના મંત્રી એને પણ ટાર્ગેટ કરે, મને લાગે છે કે અને એ પણ પાછું એ લઘુમતી સમાજમાંથી છે, માટે એ બહુ દુઃખદાયક છે. અને હું ઈચ્છું કે દેશના સર્વ લોકો, સર્વ મીડિયા, સર્વ પક્ષ એ હજી પણ આમાં કાંઈ લશ્કરની કાર્યવાહીનું કદાચ સરકાર વિચારે તો સાથે જ રહેશે અને તટસ્થતાપૂર્વક બધા એમાં એમનો ભાગ ભજવે એવી અપેક્ષા રાખું.